ડીસાના વાસણા દૂધ મંડળીમાં સાધારણ સભા દરમિયાન થયો હુમલો સાધારણ સભા દરમિયાન બંને જૂથોએ કર્યા હુમલો ભાવ વધારાને લઈને વાસણા દૂધ મંડળીમાં સાધારણ યોજાઈ હતી સાધારણ સભાપત્યા બાદ અંગત અદાવતમાં થયો હુમલો સામસામે હુમલામાં પૂર્વ ચેરમેન પૂપટ ભરવાડ દ્વારા ડેરીના મંત્રી રસિકભાઈ પર કર્યો હુમલો તેવા આક્ષેપ કર્યા છે હુમલો થતા જ ઇજાગ્રસ્ત ડેરીના મંત્રી રસિકભાઈ અને સામે જૂથના પૂર્વ ચેરમેન પોપટ ભરવાડને સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા શું ઘટના હતી આજે ડેરીની મિટિંગ હતી ભાવ વધારા માટે કરી અને સાધારણ સભા બોલાવી હતી અને એ વખતે સાધારણ સભામાં પ્રશ્નો ગામવાળાએ બધા સાધારણ સભાનો નિકાલ જે કહેવાય બહાલી પણ આપી દીધી મીટિંગ પૂરી થઈ ગઈ અને એના પછી મંત્રી શ્રી ઓફિસની અંદર ફાઇલ મૂકવા માટે ઝોપડા મૂકવા માટે ગયા અને એ વખતથી પાછળથી આ પરવાડાનું ટોળું અંદર ઘૂસી ગયું છ સાધનનું અને મંત્રી ઉપર હુમલો કર્યો છે અને આ રીતે જો ગામડાઓની અંદર જો મંત્રી ઉપર હુમલા થતા રહેશે તો શંકરભાઈ સાહેબને પણ થોડુંક ધ્યાનમાં લેવું પડશે કે આવા તત્વો ઉપર કંઈક લગામ લાવવા માટે પ્રયત્ન કરો હુમલો થયો હોય એના બધું કોઈ ચોક્કસ કારણ બસ એક જ કે ગઈ વખતની મીટિંગથી આ અદાવત રાખીને હુમલો કર્યો છે ગઈ વખતની જે સાધારણ સભા હતી હુમલો કરના કોઈ નામ આપ જાણતા હોય તો હુમલો કરવામાં પોપટ ભી બરવાટ અને એમના બધે નોમ લજીમ કેવા એમના ત્રણ દીકરા બે દીકરા અને બે એમના ભત્રીજા હુમલો કર્યો એ દરમિયાન તમે હાજર હતા હા એ વખતે હું હાજર હતો અને બધા અંદર હતા અમે રૂમની બહાર હતા ઓકે સર નામ માનમ આરડી જોશી